ચીખલી તાલુકાના આદિમ જૂથ અગ્રણીઓ અને પરિવારોએ કોંગ્રેસના સથવારે સોમવારે તાલુકા વિકાસ અધિકારી સીજે દેસાઈને આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં પીએમ પીવીટીજી ડેવલપમેન્ટ મિશન અંતર્ગત ઘર વિહોણા પરિવારોને ઘર આપવા માંગ પોકારી હતી. આદિમ જૂથ નામે આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સરકારશ્રી દ્વારા પીએમ પીવીટીજી ડેવલપમેન્ટ મિશન અંતર્ગત આવાસ આપવાની યોજના બહાર પાડવામાં આવી હતી, જેમાં આદિમ જૂથ પરિવારને જાણ થતાં શેરડી કાપવાનું કામ બાજુએ મૂકી લાભ લેવા પ્રયત્નો કર્યા હતા. સર્વેમાં આદિમ જૂથ પરિવાર ખરેખર ઘર વિહોણા હોય એવી સ્થિતિ સ્પષ્ટ થવા છતાં વહીવટી તંત્રની બેદરકારીના કારણે લાભ મળ્યો નથી. બીજી તરફ સરકાર દ્વારા આદિમ જૂથ પરિવારોને ઘર આપવા ચળવળ ચાલી રહી છે, જે ખોટી જાહેરાતો હોય એવી લાગણી અનુભવીએ છીએ. વહીવટીતંત્ર આદિમ જૂથના પરિવારોને કોઈ સરખી માહિતી કે માર્ગદર્શન આપતા નથી. વધુમાં જણાવ્યું હતું કે અમારી માંગણીને યોગ્ય અને સંતોષકારક રીતે સ્વીકારવામાં ન આવે કે વિલંબમાં નાખવામાં આવશે તો અમારે ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે આગળની કાર્યવાહીની ચીમકી આપી હતી અને મુખ્યમંત્રી, જિલ્લા કલેક્ટર અને વિકાસ અધિકારીને નકલ રવાના કરી હતી.
આજરોજ અમે ચીખલી તાલુકા કોંગ્રેસ સમિતિ સાથે મળીને ચીખલીમાં રહેતા આદિમ જૂથના 1000થી વધુ પરિવારોને જે સરકારશ્રીએ જાહેરાત કરી હતી જનમનના કાર્યક્રમ હેઠળ કે દરેક આદિમ જૂથના પરિવારને આવાસ આપવામાં આવશે, પરંતુ અત્યારે ફક્ત 14 જ આવાસ પાસ થયા છે અને બાકીના જે આદિમ જૂથના પરિવારો છે એ આવાસ વિહોણા છે. અને એમને જે મુશ્કેલીઓ છે કે એમના પાસે જે જમીનો માંગવામાં આવે છે, 7 બાર માંગવામાં આવે છે અને 7 બાર હોય તો જ આવાસ આપવામાં આવશે એવી જાહેરાત કરી છે. તો અમે ટીડીઓ સાહેબને પણ રજૂઆત કરી છે કે આદિમ જૂથના પરિવાર પાસે કોઈ જગ્યા હોતી નથી અને એમને આવાસ કેવી રીતે આપવા એનો રસ્તો આપણે કરવો પડશે. અને સાથે એમની પાસે જે ચોથી પેઢીના પુરાવાઓ સાથે જે આદિવાસીના દાખલાઓ માંગવામાં આવે છે એમના પુરાવાઓ પણ એમની પાસે નથી. ત્યારે આ બધી જ રજૂઆતો લઈને અમે ટીડીઓ સાહેબને રજૂઆત કરી છે અને આદિમ જૂથના પરિવારને વહેલીમાં વહેલી તકે દરેકને આવાસ મળે એની આજે અમે રજૂઆતો કરી છે. અને જો એ રજૂઆતો સ્વીકારવામાં નહીં આવશે તો આવનારા સમયમાં અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને પણ અમારા આવાસ મેળવવા માટેના અમે પ્રયત્નો કરીશું.
મારું નામ ગીતાબેન ધીરુભાઈ રાઠોડ, માણેકપર નવાનગરમાં હું રહું છું. અમારા ગામના અંદર એવું છે કે અમારા મકાનો નથી આવતા, જગ્યા નથી મકાનની, અને અમારે જગ્યા માટે અમારે માંગ જોઈએ છે કે અમારે જગ્યા મળે તો અમારા મકાન બંધાય. અને 2 વર્ષ પહેલાંના મકાનો આવ્યા છે, એનું અધૂરું કામ રહ્યું છે, પ્લસ્તર પણ બાકી છે અને ટાઇલ્સ પણ નથી લાખ્યો, બારણા પણ નથી લાખ્યા. અમારું ઘણું કામ બાકી છે. એ કામ માટે અમે માંગણી કરીએ છે, એ કામ અમારું પૂરું થાય એ અમારી અપેક્ષા છે.
કોને તમે રજૂઆત કરી?
શૈલેષ.
હા.
ટીડીઓ સાહેબને અમે રજૂઆત કરી છે.